જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધા મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે હાલે છે માંડવીમાં પાણી. આ એટલું પી ગયું છે, આમાં જાય છે. ઓલી વાડીએ જેને આગળ બ્લોગ જોયો હશે તને ખબર હશે, ઓલી વાડીએ આપણે માંડવીમાં પાણી પાઈ દીધું છે, ત્યાં પી ગયું. પછી પાછું અત્યારે અહીં શરૂ કરી દીધું છે, આમાં જાય છે. એટલું રહ્યું છે, આમાં જાય છે, એટલું પીધું છે. આમાં જાય છે. આમાં અહીંથી તો આ બધા અડધા અડધા લગી જ પી છે. બીજું આમ સામુથી પાણી પી છે. આ થાંભલા લાગી અડધે અડધે જ પી છે. પછી પાછું શેઠ સુધી જશે. અત્યારે અડધે અડધે લગી જાય, પછી વાળી લેવાનો, કટકો કાઢી લેવાનો, ઓલી પા લઈ લેવાનો. એટલું પીધું છે. બીજું સામેથી આવે છે. સાડા બાર વાગી ગયા છે અત્યારે. તો મિત્રો, આમાં પાણી વાળતા હતા માંડવીમાં, આ પી ગયું છે. અહીંયા જાય છે. આમાં ઓલી પા થાંભલા સુધી પી ગયું છે, પણ આ સાઈડ ખાલી કટકા નતા. ઓલી વાડીએ ઓલી વાડીએ હાલતું હતું પાણી, ત્યાં ચાર પાંચ કટકા ત્યાં હતા, એટલે અહીંયા ઘટ્યા હતા, એટલે અહીંયા અડધેથી શરૂ કર્યું હતું. અહીંથી આ જોઈ શકો છો, અહીંથી શેર ઓલા થાંભલા લગી બધું પી ગયું છે. ખાલી આણી પાનું રહી ગયું હતું. આ કટકા નતા એટલે આ કટકા પાછા આવ્યા, એટલે અહીંથી શરૂ કરી દીધું છે. અહીંથી હવે અહીં સુધી પી જાય, પછી ડાયરેક્ટ સીધું ઓલા થાંભલા પાસેથી કટકા કાઢી નાખવાનો, ત્યાંથી પીતું જાય. પછી ઓલી પા ના તો અડધે અડધે લગી જાય છે અહીંયા. પછી સામેથી આવશે પાણી. હાલે છે. આ કટકામાં આમ ગોળ હોલ હોય છે, જે ખેડૂત મિત્રો હશે તેને ખબર હશે કે એમ પાણી પી. આ હોલ હોય ગોળ, અહીંથી પાણી આવે. એમાં અડધે અડધે લગી જશે, પછી બીજું આમ સામેથી આવીએ. અત્યારના પોણા બે વાગી ગયા છે. ચાલો પાઈ દઈએ માંડવી. તો મિત્રો, આપણે પાણી વાળતા હતા, ઓલી બધું પી ગયું છે. અહીંયા વાળી દીધું છે. અહીંયા જાય છે, આમાં જાય છે. આમાં એટલું પી ગયું છે. હવે શેઠ સુધી જશે પાણી. અડધા અડધા હતા એ એ પી ગયા છે. હવે શેઠ સુધી જશે. એટલું બધું રહ્યું છે. ત્રણ વાગી ગયા છે અત્યારના, ત્રણ વાગી ગયા છે. ચાલો પાઈ દઈએ. આમાં જાય છે એટલા ખાનામાં. તો મિત્રો, આપણે પાણી વાળતા હતા એ સુધી પૂગી ગયા છે. આ એટલું બધું પી ગયું છે. આમાં જાય છે. આમાં હવે તો અત્યારે સાત વાગી ગયા છે. આગળ લાઇટ વહી જશે. આ ભરાઈ જાય તો સારું. સાત વાગવા આવી ગયા છે. હવે આગળ લાઇટ વહી જશે. જોયા ભરાઈ જાય કે નહીં. સાત વાગી ગયા છે. ચાલો આ પાઈ દઈએ આ એક ચારો, પછી તો કદાચ લાઇટ વહી જશે. એટલું રહ્યું છે, હવે કાલે લાઇટ આવે એટલે કાલે પાવાનું છે. અને ઓલે કાંઠે હજી શરૂ છે મોટર, સામે બીજી મોટર હાલે છે ઓલે કાંઠે. સામે અડધે અડધે સુધી જાય તો સામોથી પાય છે. અહીંયા આપણે વાળીએ છીએ, એટલું પી ગયું છે. ચાલો પાઈ દઈએ.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે ને અહીં સુધી પાણી પૂગી ગયું છે. કાલે આમાં વાળ્યું હતો છેલ્લા કેરામાં, એ ભરાઈ ગયો હતો અને પછી લાઇટ વહી ગઈ હતી, આ ભરાઈ ગયો. પછી અત્યારે આ ચારામાં જાય છે અહીંયા. તો અત્યારના સાડા દસ પોણા અગિયાર તો વાગી ગયા છે. હવે આગળ લાઇટ આવતી જશે, લાઇટ આવે પછી મોટર શરૂ કરીએ. ચાલો લાઇટ આવે પછી શરૂ કરીએ. લાઇટ આવી ગઈ છે અને મોટર શરૂ કરી દીધી છે. આમાં જાય છે, એટલું બાકી રહ્યું છે પાવાનું. આ ક્યારામાં જાય છે, એટલું જ રહ્યું છે. અત્યારે અગિયાર વાગી ગયા છે. તો ચાલો પાઈ દઈએ, એટલું રહ્યું છે આમાં જાય છે. તો મિત્રો આ માંડવીમાં પાણી હાલતું હતું, આ માંડવી પી ગઈ છે અહીં સુધી, આમાં પી ગઈ છે અને આમાં ચડાવી દીધું છે. કટકા પાથરીનું સામેથી પીતો આવે છે ઓલી પાથી. અઢી અઢી પોણા ત્રણે ચડાવ્યું છે આમાં. અત્યારે સવા ત્રણ વાગી ગયા છે. આમાં ચડાવી દીધું છે, આ પી ગઈ પછી આમાં ચડાવી દીધું હતું. તો ચાલો આમાં પાવાનું છે. આજે પી એટલું આજે, બીજું કાલે પાવાનું છે રહે. અત્યારે જેટલું પી પાઈ દઈએ. હજી ત્રણ સવા ત્રણ વાગ્યા છે, હજી પોણા સાત વાગ્યા સુધી લાઇટ રહેશે. પોણા સાત સાત વાગ્યા સુધી લાઇટ લાઇટ રહેશે, ત્યાં સુધી વાળવાનું છે. અહીંયા પાણી નીકળે છે, ખોટું ખોટું એટલો લાગે છે. આમથી જાય છે. ચાલો પાઈ દઈએ. તો મિત્રો આમથી પાણી આવે છે, આમ સામેથી ત્યાંથી છેક સામે સુધી જશે પાણી, અડધે પોણે લગી. અહીંયા પૂગ્યું છે. આમાં બહુ વાર લાગી છે, આમથી સેટ આવે છે તો સેટ આમાં સામે પૂગી જાય ત્યાં સુધી હાલવા દેવાનું છે આમાં પાણી. ત્રણ સવા ત્રણ વાગ્યે છે, આમ જાય છે, આમથી થઈને આવે છે. ચાલો પાઈ દઈએ.
તો મિત્રો, અહીં સુધી પાણી પૂગી ગયું છે, એટલું પી ગયું છે. આમાં આવે છે અત્યારે. આમાં આ સામે અડધે લગી ગયું હોય, પૂગી ગયું છે આમથી, ને પાછા બે ક્યારા ભરાઈ ગયા છે. એટલું પી ગયું છે બધું. હેઠે મેરે પી ગઈ છે અડધે સુધી, અડધે પોણે લગી. અત્યારે અહીં પૂગ્યું છે. અત્યારે પાંચ સવા પાંચ વાગી ગયા છે. ચાલો પાઈ દઈએ અત્યારે. પછી સાત સાત વાગ્યા સુધી લાઈટ રહેશે, પોણા સાત, સાત વાગ્યા સુધી, ત્યાં સુધી પાણી વાળવાનું છે. બીજું રહી કાલે સવારે, કાલે લાઈટ આવે અગિયાર વાગે, પછી કાલે. આજે ચાલો અત્યારે બી પાઈ દઈએ, આમાં આવે છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા છ અને અહીં સુધી પીગું પીધું છે એટલું. અને અત્યારના સાડા છ વાગી ગયા છે, સાડા છ પોણા સાત, અને લાઇટ સાડા પાંચ પોણા પોણા છ વાગ્યાની વહી ગઈ છે. કલાકથી લાઇટ વહી ગઈ છે, હજી આવી નથી. હજી એટલું જ પીધું છે. તો હવે કઈ લાઇટ આવે તો હવે પછી શરૂ કરવાની છે. વહેલા હેર લાઇટ આવે તો. અહીંયા એટલું જ પીધું છે હજી ને અધૂરો રહ્યો છે ક્યારો. પોણા સાત વાગી ગયા છે. ચાલો લાઇટ આવે પછી, વહેલા હેર આવે તો પછી શરૂ કરીએ. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે અને મોટર શરૂ કરી દીધી છે. લાઇટ આવી ગઈ છે, મોટર શરૂ કરી દીધી છે. જાય છે આગળ, હજી આવી છે. સવા સાતની માથે થયું, આગળ આવી છે. આગળ હજી શરૂ કરી છે. આમાં જાય છે આ ક્યારામાં એટલું પીધું છે હજી.